કેવડીયાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈને નર્મદા સહિત આદિવાસી વિસ્તારોમાં ભારેલો અગ્નિ જેવો માહોલ. આજે વહેલી સવારથી જ તમામ આદિવાસી નેતાઓ ઘરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી અટકાયત કરવામાં આવી. ચૈતર વસાવા સહિતના અનેક આગેવાનોને કેવડીયા જતા પહેલા ડેડિયાપાડા ખાતે જ અટકાયત કરવામાં આવી હતી. અંતે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે એકત્ર અસંખ્ય આદિવાસીઓ ડેડિયાપાડા તાલુકા મથકે જ મૃતક બંને યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા મજબૂર બન્યા હતા. કેવડીયાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમને લઈ તાપી, સુરત, નર્મદા સહિત આદિવાસી વિસ્તારોમાં ભારેલો અગ્નિ જેવો માહોલ. આજે વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતના અનેક આદિવાસી નેતાઓના ઘરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી નજરકેદ કરવામાં આવ્યા હતા. સોનગઢ ખાતે યુસુફ ગામી સહિત અનેક આગેવાનોને ઓટા ચાર રસ્તા ખાતે પોલીસે ડિટેન કર્યા, જેથી અન્યાય સામે આદિવાસીઓના ઉઠેલા અવાજને દાબી દેવાના કરાઈ રહ્યા છે પ્રયાસ. હજુ પણ વધારે તાકાતથી તાનાશાહી સરકાર સામે લડવા આદિવાસી યુવા નેતા યુસુફ ગામિતે યુવાનોને હાકલ કરી હતી. જ્યારે આપ પાર્ટી તાપી જિલ્લાના પ્રમુખ મહેન્દ્ર ગામી સહિત અન્ય આગેવાનો સાથે માંડવી ખાતે સાયનાબેન ગામિતને નજરકેદ કરવામાં આવ્યા હતા. પત્રકાર દિનેશ વસાવા, Gramin Today News, Dediapada.
તો વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.